જય સોમનાથ મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલ gujinfohimalaysinh. મિત્રો, હમણાં આપણે જે ન્યૂઝમાં વાંચ્યું હતું એ પ્રમાણે ભારતના 82% દિવ્યાંગો પાસે એક પણ vimo નથી. NCPEDPના સર્વેમાં ખુલાસો કરેલ છે, જેના મુજબ 42% દિવ્યાંગજનોને જે સરકારની ab-pmjayથી જે યોજના છે એનાથી સંપૂર્ણ અજાણ છે, એટલે કે આ જે યોજના છે એની કોઈ માહિતી જ નથી. સાથે સાથે જે આયુષ્માન ભારત 70 વર્ષથી વધુ ઉંમરના નાગરિકો માટે બિનશરતી કવરેજ આપે છે, જ્યારે દિવ્યાંગો માટે આવી કોઈ જોગવાઈ નથી. તો મિત્રો, આ જે divyang મિત્રોને જે vimo બાબતની જે એક સુવિધા જે આપવી જોઈએ અને જેનાથી divyang મિત્રો અજાણ છે તેની આ વાત છે, તેની આપણે સંપૂર્ણ જે વિડીયોમાં માહિતી મેળવીએ, જેથી divyang મિત્રોને એ બાબતનો ખ્યાલ આવે અને ab-pmjay યોજના જે છે એ પણ છે શું છે તેના વિશે પણ આપણે માહિતી મેળવશું. ભારતના જે 82% divyang પાસે કોઈપણ પ્રકારનો vimo નથી, જ્યારે 42% દિવ્યાંગજનો સરકારની જે મુખ્ય સ્વાસ્થ્ય યોજના આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાથી અજાણ છે. આ ખુલાસો અધિકાર સમૂહો દ્વારા કરાયેલા એક રાષ્ટ્રવ્યાપી સર્વેમાં થયો છે, જેના આધારે જ આ બાબત છે. હવે મિત્રો, આપણે પહેલાં જે ab-pmjay યોજના છે એના વિશે થોડીક ટૂંકી માહિતી મેળવી લઈએ. અહીંયા મિત્રો, જે આપણે આયુષ્માન જે ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે એના વિશે માહિતી મેળવીએ તો જે આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના જે ab-pmjay એ ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક મહત્વપૂર્ણ આરોગ્ય વીમા યોજના છે, જેનો ઉદ્દેશ છે એ દેશના ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગોને મફત અને ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ પૂરી પાડવાનો છે. આ યોજના 23 સપ્ટેમ્બર 2018થી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરવામાં આવી હતી અને તે આયુષ્માન ભારત પહેલનો એક મુખ્ય ભાગ હતો. એની મુખ્ય વિશેષતાની મિત્રો વાત કરીએ તો કવરેજની વાત કરીએ તો આ યોજના હેઠળ પાત્ર પરિવારોને દર વર્ષે પ્રતિ પરિવાર 5 લાખ રૂપિયા સુધીનું મફત આરોગ્ય વીમા કવચ આપવામાં આવે છે, જેમાં સેકન્ડરી અને ટેરિટરી એટલે કે કવરેજ ગૌણ અને તૃતીય સ્તરની હોસ્પિટલ જે સારવાર માટે લાગુ પડે છે, એટલે કે જે કવરેજ ગૌણ અને તૃતીય સ્તરની જે હોસ્પિટલ હોય છે એમાં પણ આ સારવાર લાગુ પડશે. લાભાર્થીઓની મિત્રો વાત કરીએ તો 12 કરોડથી વધુ પરિવારો આ યોજનાનો હેઠળ આવરી લેવામાં આવે છે, જે ભારતની લગભગ 40% વસ્તીનું પ્રતિનિધિત્વ કરે છે. કેશલેસ સેવા પણ અહીંયા ઉપલબ્ધ છે. કેશલેસ સેવા એટલે મિત્રો આપણે એમાં જે પૈસા જે છે એ દેવા પડતા નથી અને કાર્ડ દ્વારા એ સુવિધા છે એ મળી રહેશે, જેના લાભાર્થીઓને હોસ્પિટલમાં દાખલ થતા પૂર્વે અને પછીના ખર્ચ માટેની ચિંતા કરવાની જરૂર રહેતી નથી. વરિષ્ઠ નાગરિકો માટે પણ આ છે. આવરી લેવાતી જે સેવાઓ છે એમાં ખાસ કરીને 15 દિવસ પછીના ખર્ચ, દવાઓ, ડાયગ્નોસ્ટિક્સ સહિત સર્જરી, કેન્સર સારવાર, માતૃત્વ સેવાઓ વગેરે પણ સમાવેશ થાય છે. પાત્રતા ધરાવો તો ગ્રામીણ વિસ્તારોમાં જે કાચા મકાનમાં રહેતા હોય, ઓછી આવક ધરાવતા હોય, ભૂમિહીન મજૂરો, અનુસૂચિત જાતિ અને જનજાતિના પરિવારો વગેરે આવે છે. શહેરી વિસ્તારમાં રખડતા કામદારો, ઘરેલું કામદારો, ભિખારીઓ, નાના વેપારીઓ જેવા 11 વ્યવસાયિક સમૂહો આવે છે. કોઈ ઉંમર કે પરિવારના સભ્યોની સંખ્યામાં કોઈ મર્યાદા નથી. આની જે અરજી છે એ ડેટા મુજબ જે રાષ્ટ્રીય સ્વાસ્થ્ય વીમા યોજના કાર્ડ ધારકોના આધારે નક્કી થાય છે. જે પાત્રતા તપાસવા માટે એની વેબસાઇટ ઉપર જવાનું, એમાં આઈ એમ એલિજિબલ વિકલ્પ પસંદ કરવાનો રહેશે. મોબાઈલ નંબર ઉપર અને આધાર નંબર ઉપર ઓટીપી ચકાસણી થશે અને આયુષ્માન કાર્ડ જે છે એ ડાઉનલોડ કરી શકાય અને આયુષ્માન એપ દ્વારા પણ મેળવી શકાય અને જે આનો લાભ છે એ મળી શકે. તો જે divyang મિત્રોને ખાસ કરીને આ એક યોજના વિશે દરેક divyang મિત્રો જાણે તો જે એમાં આગળ જતાં જો divyang મિત્રોને કોઈ ખાસ લાભ જે મળવાનો હોય આરોગ્ય બાબતે તો એ મળી શકે. હવે મિત્રો, આપણે જે આગળની જે વાત છે એમાં મિત્રો જોઈએ તો જે આ એક જાહેરાત આપણે જે સર્વે દ્વારા માલુમ પડ્યું હતું કે જે બેઠકમાં દિવ્યાંગજનોના વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી હતી, તેમાં દિવ્યાંગો પાસે વીમો ન હોવા અને આયુષ્માન ભારત યોજનાની માહિતી ન હોવાનું તારણ પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. અને રાષ્ટ્રીય દિવ્યાંગજન રોજગાર સંવર્ધન કેન્દ્ર દ્વારા આયુષ્માન ફોર ઓલ અભિયાન અંતર્ગત સર્વે કરાયો અને જેમાં 34 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના 5000 કરતાં વધારે દિવ્યાંગો પાસે પ્રતિક્રિયા લેવામાં આવી હતી. તેના આધારે જ જે આ રિપોર્ટ છે એ આપવામાં આવ્યો છે. આરોગ્ય વીમા છે એ જીવન પ્રયાણની જરૂરિયાત છે અને એના જે ડાયરેક્ટર છે એમણે કહ્યું કે આ આંકડા માત્ર સંખ્યા નથી, એવા લોકોનું પ્રતિનિધિત્વ કરે છે જેઓ આરોગ્ય સેવાઓથી વંચિત છે. આરોગ્ય વીમો divyang વ્યક્તિઓ માટે વિશેષ અધિકાર નથી, બલકે તેમના જીવન યાપનની જરૂરિયાત છે. સરકારના જે નિયમો છે એને આપણે અરમાન અલીએ સરકારના નિયમો સામે સવાલ ઊભા કર્યા. તેમણે એ વાત પર પ્રકાશ પાડ્યો કે એક બાજુ આયુષ્માન ભારત 70 વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે બિનશરતી કવરેજ આપે છે, તો બીજી બાજુ divyang વ્યક્તિઓ માટે એવી કોઈ કશી જોગવાઈ નથી. દિવ્યાંગજનો માટે જે બેઠકમાં નિષ્ણાતોએ આરોગ્ય વીમા સુધી પહોંચવાડવા નડતા અવરોધો વિશે ચર્ચા કરી. મલ્ટિપલ સ્ક્લેરોસિસ સોસાયટી ઓફ ઇન્ડિયાના સચિવ સંદીપ ચિટનીસે કહ્યું, જ્યારે તમને દિવ્યાંગતાની જાણ થાય છે ત્યારે વીમો પ્રાપ્ત કરાવવો લગભગ અશક્ય થઈ જાય છે. આપણે એક એવી સિસ્ટમ જોઈએ કે જે લોકોને તેમની દિવ્યાંગતા માટે દંડિત ન કરે. એનડીએને કેન્દ્ર સરકારને આયુષ્માન ભારત હેઠળ દિવ્યાંગજનો માટે બિનશરતી કવરેજ વધારવાની જે માંગ કરી છે. એટલે કે મિત્રો, જે આ જે યોજના છે એમાં divyang મિત્રોને લાભ મળે તે બાબતની આમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આપણે પણ એવી આશા રાખીએ કે જે ab-pmjayથી જે યોજના છે એમાં પણ જે દરેક divyang મિત્રોને લાભ મળે અને divyang મિત્રોને આરોગ્ય બાબતે જ્યારે કોઈ એવી મુશ્કેલી ઊભી થાય તો તેમને પણ એ મદદ મળી શકે. તો બસ મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો દરેક divyang મિત્રો સુધી શેર કરજો. આ વિડીયોમાં આટલું જ. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી દરેક divyang મિત્રો પોતાનું ધ્યાન રાખજો. જય હિન્દ.